VADODARAના ગાજરાવાડી વિસ્તારમાં ફિયાન્સી સાથે ઊભા રહેલા યુવકને માર મારતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. VADODARAના પાણીગેટ ખાટકીવાડ ખાનગા મહોલ્લામાં રહેતો રાહિલ કાલુભાઈ મંસૂરી લેબોરેટરીમાં સેમ્પલ કલેક્ટ કરવાનું કામ કરે છે. પાણીગેટ પોલીસ સ્ટેશનમાં તેણે ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે ગઈકાલે રાત્રે 9 વાગે હું મારી ફિયાન્સીને લઈને શાસ્ત્રીનગર પાસે પાણીપુરી ખાવા માટે ગયો હતો. તે દરમિયાન લેબોરેટરીમાંથી મને ફોન આવ્યો હતો કે હોસ્પિટલમાં સેમ્પલ લેવા માટે જવાનું છે, જેથી હું મારી ફિયાન્સીને બેસાડીને હોસ્પિટલ ગયો હતો અને ત્યાંથી સેમ્પલ મેળવી મારી ફિયાન્સીને તેના ઘરે છોડવા ગયો હતો. તેના ઘરના ફળિયાના નાકે ઊભા રહી અમે બંને મજાક મસ્તી કરી વાતચીત કરી રહ્યા હતા. તે સમયે ત્યાં ઊભેલા એક છોકરાએ મને કહ્યું હતું કે આગે જાકે ખડા રહે, જેથી મેં કહ્યું હતું કે મારી સાસરી અહીં નજીકમાં જ છે એટલે અહીંયા ઊભો છું, તું તારું કામ કર. જેથી તે છોકરાએ મારી પાસે આવી ગાળો બોલી મને થપ્પડ મારી દીધી હતી. તે દરમિયાન રોડ ઉપર જતા રાહદારીઓ ભેગા થઈ ગયા હતા અને ટોળામાંથી એક બે લોકોએ મને માર માર્યો હતો. મારી ફિયાન્સીને કોઈએ ધક્કો મારી દીધો હતો. તે સમયે ટોળામાંથી કોઈ બોલ્યું હતું કે જયદીપ ફેટ છોડી દે, જેથી જયદીપે મારી ફેટ છોડી દીધી હતી. જયદીપને મને જતા જતા ધમકી આપી હતી. તે દરમિયાન મારી ફિયાન્સીના પરિવારજનો પણ મને છોડાવવા આવી ગયા હતા. ફિયાન્સી સાથે ઊભેલા યુવકને ધમકી આપી માર મારનાર આરોપી સામે પાણીગેટ પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.